ત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસની એ બિહામણી સાંજ કે જ્યારે મોરબીના શાન સમો ઝૂલતો પુલ તૂટી પડ્યો હતો અને સર્જાઈ હતી એક ભયંકર દુર્ઘટના. આ દુર્ઘટનામાં એકસો પાંત્રીસ નિર્દોષ લોકો આંખના પલકારા જેટલા સમયમાં જ ઝૂલતા પુલ પરથી સીધા જ નદીના ઊંડાણ અને ગંદા પાણીમાં ગરક થઈ મોતને ભેટ્યા હતા. આ બિહામણી ઘટનાને આજે ત્રણ વર્ષ પૂર્ણ થયા છે. આ દુર્ઘટનામાં એકસો પાંત્રીસ લોકો મૃત્યુ પામ્યા હતા. ઘણા લોકોએ આખો પરિવાર ગુમાવ્યો હતો, તો કેટલાક પરિવારોએ પોતાના ઘરના આધારસ્તંભ જેવા દીકરાઓ ગુમાવતા મોરબી ખોફનાક સન્નાટાનું શહેર બની ગયું હતું. આખે આખો પરિવાર કે બે ત્રણ સભ્યો ગુમાવનાર પીડિતોની આંખમાંથી આંસુ હજુ પણ રોકાતા નથી. પળ પળ દિવંગતોની યાદ સતાવે છે. એમના માટે આ આઘાત કોઈ કાળે જીરવી શકાય એમ નથી. આજે આ ગોઝારી પુલ દુર્ઘટનાને ત્રણ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે જે પરિવારે પોતાના પરિવારજનને ખોયા છે, પોતાના સ્વજનો, પોતાના બાળકોને ગુમાવ્યા છે, તે આજે પણ ન્યાય માટે પોકાર કરી રહ્યા છે.
ખરેખર ઘટના એ જ હતી કે જ્યારે જે આટલું પબ્લિક હતું, એ ઘણું પબ્લિક એક હારે ટિકિટ લેતું હતું, પણ અમને કુદરતી કાંઈ એવું ભગવાને ખૂજવા નહીં દીધું કે આ બાજુથી આટલું પબ્લિક હશે. તમે ટિકિટ લઈને હું, મારી બેબી અને બાબો ત્રણેય ગયા, તો શરૂઆતથી જ એટલો ગરમ માહોલ હતો કે આમાં કેવી ભીડ હશે ને એક જ વોચમેન હતો, એમાં ત્રણ ચાર કોઈ વોચમેન નતા ને એક વોચમેનનું કોઈ માન્ય રાખે નહીં. જેમ જેમ આગળ ગયા એમ ભીડ વધતી ગઈ અને વચ્ચે ગયા તો અહીંયા વચ્ચે જ કોઈક ગમે એ પુલ ડગાવતા હતા, તો ઓલા બેન એક નાનો છોકરો લઈને જતા હતા, એ કીધું કે ભાઈ પુલ ડગાવવામાં, તો એ જે આવારા તત્વો હતા એ એમ જ કીધું, બેન પુલ જે કાંઈ એ ડગાવવા માટે છે, તો તમારે આ ઝૂલતા પુલમાં આવાય જ નહીં. એટલે આ જે ઘટના બની તો આટલું બધું પબ્લિક એમાં ન હોવું જોઈએ, મોરબી વાળાને ધ્યાન દોરવું જોઈએ. આ એકસો ને પાંત્રીસ જણા આમાં વ્યા ગયા, તો હવે એનું કોણ એમ, એનો જે માળો વિખાણો એ તો બીજી વાર હંધાવાનો નથી. તો આવી બેદરકારી ન હાલે એમ. આપણે સારું જ વિચારી કે હાલો જયસુખભાઈ જે કાંઈ કર્યું હતું મોરબીની પબ્લિક માટે ફરવાલાયક સ્થળ બનાવ્યું, તો એના કાંઈક નિયમ હોવા જોઈએ ને એમ. તો આમાં તો એવું નક્કી થયું કે માણસના જીવની કોઈ કિંમત જ નથી, ગમે એ ગમે થાય.
હવે તમારી ન્યાય.
માટે શું માંગ છે?
ન્યાય માટે એ જ માંગ છે કે આરોપીને સજા થાય અને જે કાંઈ આ જે જેનો માળો વિખાણો એને યોગ્ય કંઈક ન્યાય મળે, કે એના મનને એવું નિરાશ થવી જોઈએ કે ના, આપણને આ ન્યાય મળ્યો. અને મોરબીવાળાને ખાસ એક ધ્યાન રાખે, બીજી વાર કોઈ આવી ઘટના ન બને એમ. બાકી તંત્રની બધી તંત્રનું કામ કરે જ છે, પણ આ વસ્તુનું એક ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આવું કોઈ રાહદારી કે આવું કંઈ મોટું ફરવા સ્થળ હોય એ યોગ્ય ધ્યાન દેવું જોઈએ.
તમારી દીકરી કેટલા વર્ષની હતી? હમણાં જ દિવાળી ગઈ છે, દીકરી ત્યારે જીવિત હતી ત્યારે કેવી દિવાળી મનાવતા અને હવે ત્રણ વર્ષથી કેવું ઘરમાં લાગે?
એ કુદરતી જે માહોલ હતો એનું છેલ્લું વરસ હતું ત્યારે દિવાળી પણ સારી ગઈ હતી અને દિવાળી એવી જે છેલ્લી મનાવી ને એ પછી અમે એવી દિવાળી મનાવી જ નથી. અત્યારે જે દિવાળી ગઈ ને અમારે હોળી સમાન દિવાળી ગઈ છે. તેદુનું અમે બધી દિવાળી મનાવવાનું બંધ જ કરી દીધું છે. આ તો એક ને એક છોકરો છે, હવે એના મનને કોઈ ઠેસ ન ભોગે એટલે એના હાટું અમે દિવાળી મનાવી, બાકી અમારી દિવાળી હોળી સમાન જ છે.
નામ આપનું નામ?
મારું નામ પરમાર નરેન્દ્રભાઈ.
દુર્ઘટનામાં આપના પરિવારમાંથી કોણ ગયું?
મારી દસ વર્ષની દીકરી એમાં અવસાન પામેલી. દુર્ઘટનાના ત્રણેક મહિના થયા એ બાદ આ દુર્ઘટનાના ભોગ બનેલા એકસો પાંત્રીસ પૈકી એકસો બાર જેટલા પીડિતોએ એક એસોસિએશન રજીસ્ટર કરાવેલી, ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશન. અને જે કાંઈ ન્યાયિક પ્રોસેસ છે, ન્યાયિક પ્રક્રિયામાં અમે એસોસી ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશનના નામ ઉપર પીડિતો ન્યાય માટે લડેલા. આવી ઘણી બધી દુર્ઘટનાઓ થઈ, પણ અમે એસોસિએશનના નામ ઉપર એક થયેલા અને એસોસિએશનના નામ ઉપર અમને આ ન્યાયની પ્રક્રિયામાં લડવા માટે ઘણી બધી સરળ અમે સરળ રીતે કરી શક્યા. અને જે કાંઈ પીડિતોને વળતર છે કે એ બાબતે પણ એસોસિએશનના નામ ઉપર છે, અમારું એક એસોસિએશન છે, એના હિસાબે હું માનું કે કોઈ વ્યક્તિ એક આવડી મોટી સિસ્ટમ કે આરોપીઓ સામે લડી શકે એવી પરિસ્થિતિ નથી, કેમ કે બધા નાના માણસો હોય. પણ એક એસોસિએશન છે, અમે મજબૂતાઈથી આખી ન્યાયિક પ્રક્રિયામાં ઊભા રહી શકે છે. જી
અને અત્યાર સુધીમાં જે ચાર્જ ફ્રેમ થવાની જે પ્રક્રિયા હોય એ બહુ ધીમી ચાલી રહી છે, શું લાગે છે એને એના માટે તમારી શું અપેક્ષાઓ છે?
હા, દુર્ઘટનાને ત્રણ વર્ષ પૂર્ણ થઈ ગયેલા છે. એમાં આરોપીઓ દ્વારા વિવિધ અરજીઓ નામદાર સેશન્સ કોર્ટમાં આપેલી હતી. એના હિસાબે હજી સુધી ચાર્જ ફ્રેમ નથી થઈ શકે. ત્રણ વર્ષ પૂરા થયા. આવડી મોટી દુર્ઘટના છે કે જેમાં એકસો પાંત્રીસ યુવાનો અને બાળકો અવસાન થયેલા. દુર્ઘટનાની ગંભીરતા જોતા કેસ ઝડપથી ચાલવા જોઈએ તો જ પીડિતોને ન્યાય મળે, પણ હજી સુધી થઈ શકેલ નથી. એટલે એ ખૂબ દુઃખદ છે અને અમારા માટે તો આ ખૂબ જ દુઃખદ છે કે ભાઈ આમાં ઝડપી ન્યાય મળવો જોઈએ, એની જગ્યાએ વર્ષોના વર્ષો વયા જાય, પીડિતો એ આટલા વર્ષો પછી કોણ હયાત હોય કેને ખબર છે. એટલે આવી પ્રક્રિયામાં ઝડપી ન્યાય મળે તો જ ઉદાહરણ બેસે અને બીજા કોઈ આવું કાર્ય કરતા અચકાય. જી,
આરોપીઓને જે જામીન માટે શરતો આપી હતી એમાં પણ હવે ધીમે ધીમે છૂટછાટ આપવા મળી છે, એ શું કહેશો?
આરોપી તમામ આરોપીઓ જામીન મુક્ત છે અને એની જામીનની શરતો અમુક હતી કે ભાઈ મોરબી જિલ્લામાં ન પ્રવેશવું અથવા તો એનો પાસપોર્ટ જપ્ત કરવો, તો એ જામીનની શરતોમાં પણ એ શરતો એ હળવી કરી દેવામાં આવી છે અને આરોપી બે ત્રણ વાર પાસપોર્ટ લઈ અને જઈ પણ આવ્યા, એટલે શરતો જ હળવી થઈ જાય છે. એટલે આરોપીઓ માટે આખી પ્રક્રિયા છે હું માનું ત્યાં સુધી સરળ થઈ ગઈ છે. અને અમારા માટે આ ખૂબ દુઃખદ છે કે આવડી મોટી દુર્ઘટના છે, એમાં આરોપીનું કદ કેવડું મોટું છે એ અલગ વસ્તુ છે, પણ આરોપી છે એ આરોપી છે અને એની સામે જે કાંઈ વ્યવસ્થા છે એમને કડક પગલાં લેવા જોઈએ. એ પીડિત તરીકે મને એવું લાગે છે કે નથી લેવાઈ રહી હજી.
રેડી.
મારા સ્વજન ગયા હતા તો પાંત્રીસ જણા, પણ એમાં છ છ વ્યક્તિ ડેથ પામી ગયા. એમાં એક મારી દીકરી હતી, બે મારી બહેનો હતી, બે ભાણેજ ને એક ભણો.
આજે ત્રણ વર્ષ પૂરા થયા છે, કેવું પરિવારમાં અને ઘરમાં કેવું લાગે છે?
હજી હજી એવો રોષનો માહોલ જ છે. ગમે એ પ્રસંગ એ હોય ને એટલે યાદ આવી જ જાય, સમજી લ્યો.
તે વખતે તમારા ઘરે કઈ પ્રસંગ પણ હતો?
હા, એ મારા મામાના દીકરા દીકરાના દીકરીની સગાઈ હતી. એટલે સગાઈ પડી એટલે મારી દીકરીને બધા કે પપ્પા કે ફરવા જાય કે ફેમિલી આવ્યા, એ ગયા અને આ ઘટના બની.
હવે તમારા ન્યાય?
મેં એની આશા રાખીને બેઠા, પણ હવે ધક્કા ધુક્કી જ ખાઈ, કાંઈ ન્યાય આવતો નથી. તો સરકારને વિનંતી કે જરાક ફાસ્ટેગમાં હલાવે અને અમારા સામું જોવે તો સારું એમ.